Junagadh માં રસ્તાઓ ભંગાર હોવાના કારણે રાહદારીઓ ત્રસ્ત બન્યા છે. આમ આદમી પાર્ટીના રેશમા પટેલે રેલવે સ્ટેશન પાસે ચક્કાજામ કરી દેતા વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. Junagadh શહેરના મુખ્ય રસ્તાઓ પર થીગડા માર્યા હોવાના કારણે ધૂળની ડમરીઓ ઉડી રહી છે. જ્યાં ધૂળની ડમરીઓ નથી ઉડતી ત્યાં મોટા મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે અને આવી હાલતથી જૂનાગઢવાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા પાંચ વર્ષથી આ પીડા ભોગવતા જૂનાગઢવાસીઓનું તંત્ર સાંભળતું નથી. આડેધડ ખોદકામ કરી અને નીતિના કારણે આ હાલત થઈ હોવાનું લોકો જણાવી રહ્યા છે. આજે રેલવે સ્ટેશન નજીક ખરાબ રસ્તાના કારણે રેશમા પટેલ અને તેમના સમર્થકોએ રસ્તા પર બેસી ચક્કાજામ કરી દેતા વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. આ અંગેની પોલીસને જાણ થતા પોલીસે રેશમા પટેલ સહિતનાઓની અટકાયત કરી અને રસ્તો પૂર્વવત કરાવ્યો હતો.
આજે શું કાર્યક્રમ હતો?
Junagadh માં ભ્રષ્ટાચારના કારણે રોડ રસ્તામાં ડમરીઓ ઉડે છે અને મસ્ત મોટા ખાડા પડ્યા છે. અમે અનેક વખત આંદોલન કરી ચૂક્યા છીએ, જાણ કરી ચૂક્યા છીએ, આવેદન આપી ગયા છે, છતાં પણ હજી રોડ સારા નથી થયા. એટલા માટે રેલવે સ્ટેશનથી ગાંધી ચોકનો જે રોડ છે, જ્યાં લોકો ધૂળની ડમરીઓ ખાઈને મરે છે, ધૂળની ડમરીઓ ખાઈને બીમાર પડી રહ્યા છે, અસ્થમા જેવા રોગો થાય છે અને આખું ધૂળમય થયું છે, એનો અમે વિરોધ કરીને રોડ સરખા કરાવવા માટેની ફરી માંગ કરવા માટે રોડ ઉપર ઉતરી રહ્યા છીએ. અને અમે મહાનગરપાલિકા ભાજપને એવું કહેવા માંગીએ છીએ કે બહુ કર્યો ભ્રષ્ટાચાર, હવે આમ આદમી પાર્ટી તમને મૂકવાની છે નહીં, કારણ કે આ લોકોએ કરોડો રૂપિયાના ટેન્ડરો પાસ કરે છે, કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે, પણ પોતાના ઘર ભરવા અને પોતાના બંગલા ભરવા માટે આ લોકોને જરા પણ વિચાર નથી કે રોડ રસ્તા ખાડામાં Junagadh માં રહેતા લોકોના જીવ જાય છે. એટલે અમે આવી રીતે દરેક વિસ્તારમાં જઈ અને અમારું આંદોલન કરીશું. અત્યારે અમે આ રોડ ચક્કાજામ કરી અને તંત્રની આંખો ખોલવાનું કામ કરીશું.
બેન, જે બસો પંચોતેર કરોડ રૂપિયાના ટેન્ડર મંજૂર થયા છે, શું કહેશો એ બાબતે?
બસો પંચોતેર કરોડ રૂપિયાના જે ટેન્ડરો મંજૂર થયા છે, આ ટેન્ડરોમાંથી કોઈ જનતાના કામ નથી થવાના. હું તમને ઉદાહરણ આપી દઉં કે રોડ બને છે, ખોદે છે તો કે પાણીની લાઈનો નાખવી છે, પાછી ઢાંકે છે, પાછી એમ કે ગટરો નાખવી છે. અત્યારે થાંભલાના કામ લઈને બેઠા છે, થાંભલાના કામમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરી લે છે. જે થાંભલા બદલાવાની જરૂર નથી આવા થાંભલાને પણ એ લોકો ખોદી ખોદીને કાઢે છે અને નવા આ થાંભલા નાખવાનું બહાનું કરે છે, પણ નવા બિલ મૂકે તો ખીચામાં પૈસા જાય ને. એટલે આ લોકો આવા પ્રોજેક્ટોના નામે નવા બિલો મૂકે છે, જે બિલો કરતા કામ ઓછા પૈસાનું હોય છે અને જે બિલોના ઉપરનો જે પૈસો હોય છે પોતાના ખીચામાં પોતાના ઘરમાં ભરે છે ભાજપ, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. એટલે Junagadh ની જે બહુ ખરાબ હાલત કરી છે, એમાં ટાઉન હોલ હોય તો ટાઉન હોલમાં કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે એ લોકોએ. નરસિંહ મહેતા સરોવરની વાત કરું તો કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે, રોડ રસ્તા ગટરમાં કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે. અને જે સોસાયટીઓમાં પાણીના મીટર લગાડવા નીકળ્યા છે ને, આ મીટરોનો પણ ફોડ નથી કે મીટરોમાં કેવી ચાલુ થશે. માતા બહેનોના જમીનો ખોદી નાખે છે, આંગણા ખોદી નાખે છે. એટલે મહાનગરપાલિકાના ખોખલા કામ સામે અમે અવાજ ઉઠાવી રહ્યા છીએ. અમારી માંગણી છે કે સુવિધા મહાનગરને મળવી જોઈએ.
બેટાડી અંબેર જી, હું તમે કહો છો આ રોડ રસ્તા મુદ્દે?
એ રોડ રસ્તામાં આ Junagadh મહાનગરપાલિકાના જૂના જે લોકો છે એ જઈને કંઈક નવી બોડી આવે સારા શરીરમાં તો જ વિકાસ થાય. બાકી આ લોકોને પોતાના પૈસામાં, પોતાના કમિશનમાં અને પોતાનો વિકાસ તેમાં છે. Junagadh ની જનતાને અને વિકાસને કે સુવિધાને કંઈ લેવા દેવા છે નહીં.
અત્યારે રોડ કેવા લાગે છે તમને?
અત્યારે રોડ રોડ એવા છે કે જો માણસ દવાખાને જતો હોય તો અહીંયા પહોંચે એ પહેલાં લગભગ દવાખાને પહોંચવાની જરૂર ન પડે, રસ્તામાં જ એનું લેડીઝ હોય તો પ્રસૂતિ થઈ જાય, હાર્ટનો પેશન્ટ હોય તો અહીંયા હાર્ટ બેસી જાય અને એ માણસ સ્વધાન વયો જાય, એ ટાઈપની સ્થિતિ છે.
કરોડો રૂપિયાની ગ્રાન્ટો મંજૂર થાય છે, એનું શું લાગે છે તમને?
કરોડોની ગ્રાન્ટો મંજૂર થાય છે, પણ બધું જ કાગળ ઉપર થાય છે. બરાબર, કાગળ ઉપર બધું થાય છે કામ, સારામાં સારું થાય કાગળ ઉપર.
તમારી વાહ હેરાન થાય એમ થોડું ખાલે, અમારા બધા નામ લેવા બધા નથી હેરાન થતા હોય. આવું કરે કે આ બીજા માણસો ક્યાં જાય, આપણી પબ્લિક ક્યાં જાય?
ગોટા છે, ભાજપ નિંદ્રાધીન છે. ચારે કોર ધૂળના ગોટે ગોટા છે. ભાજપ નિંદ્રાધીન. કોર રસ્તા ખાજા.
રવિ રવિ પાછળ. હાલો, ઊભા કરી દો હવે. હાલો.
રોડ રસ્તા બનાવો, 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 રોડ રસ્તા બનાવો.